આજે પાછા આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં જે પાઠ નંબર 7 કર્મણ્યે વાધિકા રસ્તે, જે ભગવદ્ ગીતા સાથે રિલેટેડ છે, ધોરણ 6થી 8ના બાળકો માટે જે ગુજરાત સરકાર દ્વારા જે ફરજિયાત કરવામાં આવ્યો છે, તેમાં પાઠ નંબર 6 સુધી આપણે 6 વિડીયો બનાવ્યા છે, તે તમને પ્લેલિસ્ટ ઉપરથી મળી જશે. આજે આપણે કર્મણ્ય વાધિકે રાસ્તે પાઠ નંબર 7નો આપણે સંપૂર્ણ એક વાર્તાના સ્વરૂપમાં રૂપાંતર જોવાના છીએ. તો શરૂઆત કરીએ આપણે. મનુષ્યના નિયંત્રણમાં તો માત્ર કર્મ છે, તેનું ફળ નહીં. આ વાત શ્રીમદ્ ભગવદ્ ગીતામાં પણ કરવામાં આવી છે. કર્મનો ત્યાગ કરવાની ઈચ્છા કર્યા વગર પોતે કરેલી મહેનતના ફળની આશા છોડીને કર્મ કરવું જોઈએ. તે વાત અહીં મધમાખીની વાર્તા દ્વારા સુંદર રીતે નિરૂપવામાં આવી છે. ભલ્લુ રીંછ મધ ખાવાની લાલચે મધમાખીઓની મહેનતની ફળશ્રુતિ સ્વરૂપે મધપૂડાને તોડી નાખે છે, તો પણ તેનાથી વિચલિત થયા વગર મધમાખીઓની રાણી મધ ઉપરનો અધિકાર જતો કરીને ફરીથી પોતાના કર્મમાં એટલે કે મધપૂડો બનાવવામાં કામમાં લાગી જવાની સલાહ પોતાની સાથી મધમાખીઓને આપે છે. આવું સરસ રીતે નિરૂપણ કરેલું છે કર્મ સાથે. તો શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે તારો કર્મ કરવામાં જ અધિકાર છે, ફળમાં કદી પણ નહીં. તું કર્મમાં ફળની ઈચ્છાવાળો ન થા, કર્મ ન કરવામાં તારી પ્રીતિ ન થાવ. એટલે કર્મ કરવાનું છે, બીજું વિચારવાનું નથી. તો આને જો તમારે જાણવું હોય તો આપણે એક ઉદાહરણ આપ્યું છે, એની ઉપરથી આપણે જાણીએ. તો એક ગામ હતું, ગામને પાદરે એક રળિયામણું તળાવ હતું. તળાવને કાંઠે ઊંચો અને ઘટાદાર જાંબુડો હતો. જાંબુડાની એક ડાળ પર મધપૂડો હતો. બધી માખીઓ આખો દિવસ ફરીને ફૂલોમાંથી રસ ભેગો કરી મધપૂડામાં ઠાલવે અને એમ સરસ મજાનું મીઠું મધ તૈયાર કરે. આ મધપૂડાની એક રાણી હતી, તેનું નામ હતું મધુરિકા. બધી માખીઓ રાણીની સૂચના મુજબ જ ચાલે. મધપૂડામાં મધ ભરાઈ ગયું. મધમાખીઓ આ જોઈને હરખથી નાચવા અને ગાવા લાગી. મીઠા મીઠા મધથી ચલકે મધપૂડો આપણો, જોઈએ જોઈએ મનડા મલકે મધપૂડો આપણો. વનમાં ભલ્લુ નામે એક રીંછ હતું. એના મિત્ર ચુન્નુ શિયાળ સાથે રહે. ભલ્લુ ભારે મસ્તીખોર અને પોતાનું જ ધાર્યું કરે. એક દિવસ ભલ્લુ રીંછ ચુન્નુ શિયાળ સાથે તળાવ કાંઠે પાણી પીવા આવ્યો. પાણી પીતા પીતા તેની દ્રષ્ટિ મધપૂડા પર પડી. અરે વાહ, મને તો મધનો ખજાનો મળી ગયો. મજા પડી ગઈ. ચાલો થોડું મધ પણ ચાખી લઈએ.
ભલ્લુ મધ ખાવા માટે જાંબુડા તરફ આગળ વધ્યો. ભલ્લુ, તું ક્યાં જાય છે? આમ સામે જો, વૃક્ષ પર મોટો મધપૂડો છે અને એ મધથી છલોછલ ભરેલો છે. ચાલ, આજે તો ઉજવણી કરીએ. ભલ્લુની આ વાત ચુન્નુને ન ગમી. ભલ્લુ, કોઈને પૂછ્યા વિના થોડું ખાઈ લેવાય? તું મધ ખાવા માટે રાણીને પૂછી તો લે. આપણને ગમ્યું તે આપણું, એમાં કોઈને પૂછવાનું થોડું હોય? પૂછે એ બીજા, તારે ન ખાવું હોય તો તારી મરજી, હું તો ખાઈશ. ભલ્લુએ વૃક્ષ પર ચડી પોતાનો પંજો મધપૂડા પર માર્યો. મધપૂડો તૂટ્યો અને મધ પણ નીચે ઢોળાયું. આ જોઈ મધમાખીઓ ગુસ્સાનો પાર ન રહ્યો. તે રડારડ કરતી ભલ્લુ પર તૂટી પડી. મધમાખીએ ભલ્લુ પર ચારે બાજુથી હુમલો કરવાનું ચાલુ રાખ્યું. ભલ્લુની બધી હોશિયારી અલોપ્ત થઈ ગઈ. અરે રે, તમે આ શું કરો છો? રાણી, આ દુષ્ટ રીંછ આપણા મધપૂડા પર હુમલો કર્યો છે. એની સજા તો એને આપવી જોઈએ. આપણે દિવસ રાત મહેનત કરીને મધ ભેગું કર્યું અને એને આપણી મહેનત લૂંટી લીધી છે. તો તમારી વાત તો સાચી છે. આપણે આપણો મધભંડાર તોડી નાખ્યો છે, પણ આપણું મધ એનો ખોરાક પણ છે ને? મધુરાણી રાણી, આપણી તનતોડ મહેનતનું શું? આપણે આપણી બધી મહેનત કરી છે એનું ફળ બીજા ખાઈ જાય તે કેમ ચાલે? એમ પહેલાં એ તો કહો કે આ મધ કેવી રીતે બનાવ્યું હતું? ફૂલોના રસમાંથી. તો ફૂલોએ રસ કેવી રીતે બનાવ્યો? એમાં તો પાંદડાની મહેનત છે. પાંદડાએ મહેનત કરી ખોરાક બનાવીને રસ ફૂલ સુધી પહોંચાડ્યો. તો પછી પાંદડાએ ખોરાક કેવી રીતે બનાવ્યો? સૂરજના પ્રકાશથી. હવે મધુરાણી રાણીને હસતા હસતા પૂછ્યું, જો પાંદડા કહે કે હું મારો ખોરાક બનાવીશ પણ રસ ફૂલને નહીં આપું તો ફૂલ શું કરે? જો ફૂલ કહે કે મારો રસ હું જ પી જઈશ, બીજા કોઈને નહીં આપું દઉં, તો શું આપણે મધ બનાવી શકીએ ખરા? તો તો ના જ બનાવી શકીએ ને? તો હવે મધુરાણી રાણીએ ભલ્લુ રીંછ સામે જોઈને ઠપકો આપતા કહ્યું, જો ભાઈ, તારે પણ અમારી જેમ મહેનત કરવાની, બીજાનું નુકસાન કરીને કંઈ પડાવી લેવું તે યોગ્ય નથી. ભલ્લુને પણ પોતાની ભૂલ સમજાઈ અને એને તેને સૌની માફી માંગી. પછી મધુરાણી રાણીને સૌને કહ્યું, મિત્રો, આપણે સૌ એકબીજા સાથે સંકળાયેલા છીએ. જેમ કે પાંદડા ખોરાક બનાવે છે, તે પછી ફૂલ ખીલે છે, ફૂલનો રસ આપણે સૂચી લાવીએ છીએ ને મધ બનાવીએ છીએ. મધ અન્યોને ખોરાક બને છે કે તેમાંથી દવા બને છે. આમ અન્યને ઉપયોગી થતા રહેવું એ જ આપણું ધ્યેય, કર્મ કરતા રહેવું એ જ આપણું લક્ષ્ય હોવું જોઈએ. મધુરિકા રાણીએ થોડું મધ પણ ભલ્લુને ખાવા માટે આપ્યું. પછી બધી મધમાખીઓ ફરીથી પોતા પોતાના કામમાં લાગી ગઈ અને થોડા સમયમાં તો ફરીથી આખો મધપૂડો તૈયાર થઈ ગયો. આમ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આ જે શ્લોક છે, તારા કર્મ કરવામાં જ અધિકાર છે, ફળમાં કદી પણ નહીં. તું કર્મમાં ફળની ઈચ્છાવાળો ન થા, કર્મ ન કરવામાં તારી પ્રીતિ ન થાવ. આવી રીતે આ શ્લોકનું સરસ એવું વર્ણન આ એક નાની અમથી સરસ એવી તમને કાવ્યથી સમજાવવામાં આવ્યું છે. આગલા વિડીયોમાં આપણે સહનશીલતા નામનો પાઠ 8ની વાત કરીશું, તો અમારી સાથે જોડાઈ લેજો. શ્રીમદ્ ભગવદ્ ગીતા આપણે માટે મહત્ત્વની છે.